શું ભારતીય જનતા પાર્ટી પાસે ભરૂચ લોકસભા સીટ માટે કોઈ ઉમેદવાર નથી? કેમ કે ત્યાંના આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ આ વાત કહી રહ્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી છે તેમના 6-6 ટર્મથી જે અત્યારે હાલના સાંસદ છે તેઓ પણ હવે હેબતાઈ ગયા છે. chaitarvasavaની લોકપ્રિયતા દિવસે ને દિવસે ભરૂચ લોકસભા સીટ ઉપર વધતી જઈ રહી છે તેવા તેમનું કહેવું છે અને તેમના જે જન સમર્થન છે, લોકોનો જે આવકાર છે તે જબરજસ્ત મળતો દેખાઈ રહ્યો છે. એટલે આગામી લોકસભાની ચૂંટણી પહેલાં આ પ્રકારનો માહોલ કોઈ પણ રાજકીય નેતા માટે હોવું ખૂબ સારા સંકેતો આપી રહ્યા છે. આ બાબતને લઈને લોકસભાના ઇન્ચાર્જ જે આમ આદમી પાર્ટીના છે ભરૂચ સીટ પરના યાકુબ ગુરુજી, તેમના દ્વારા મહત્વની વાતો કરવામાં આવી છે અને જે chaitarvasava ઉપર કરવામાં આવેલા કેસ છે તેના વિશે પણ તેમને ખોટા ગણાવ્યા છે અને સરકાર સામે પ્રહારો કર્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ લોકસભાની સીટ ખૂબ ચર્ચામાં છે, કેમ કે chaitarvasava જેઓ હાલ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય છે ને આગામી સમયમાં તેઓ લોકસભાની ચૂંટણી લડવાના છે. તેને લઈને પણ ત્યાં જેવી રીતે લોકોનો જનસમર્થન મળી રહ્યું છે. એક નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાંથી આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય બનેલો આ યુવાન આદિવાસી નેતા છે. હવે દિવસે ને દિવસે પોતાની લોકપ્રિયતામાં જે વધારો કરી રહ્યો છે કે આગામી સમયમાં તેને કોઈ પાર્ટી દ્વારા એક એમપીની ટિકિટ આપવાની વાત કરવામાં આવી છે. એટલે ખૂબ મોટી વાત કહેવાય, આટલા નાના કાર્યકાળ દરમિયાન કોઈને લોકસભાના સાંસદ માટેની જો ટિકિટ આપવામાં આવે તો એના માટે પ્લસ પોઈન્ટ પણ ગણવામાં આવે છે. તેને જ લઈને chaitarvasavaની જે ફોજ છે તે કામમાં લાગી ગઈ છે ને માત્ર આમ આદમી પાર્ટી નહીં પરંતુ આદિવાસી સમાજના લોકોએ પણ મન બનાવી લીધું છે કે હવે chaitarvasava છે તેઓ ભરૂચ લોકસભા સીટ ઉપર લડવાના છે. તેને લઈને ઠેર ઠેર હવે પ્રચાર પ્રસાર છે તે તેજ કરી દેવામાં આવ્યા છે. હજી ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગ્યા નથી, પરંતુ કાર્યકર્તાઓએ પ્રચાર પ્રસારની કમર કસી લીધી છે. ને ખાસ કરીને વાત કરીએ તો chaitarvasava પર જે કેસ કરવામાં આવ્યો છે તેમના કારણે તેમની લોકપ્રિયતામાં વધારો પણ થયો છે તેવું આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરોનું પણ માનવું છે. આને લઈને ભરૂચ લોકસભા સીટના ઇન્ચાર્જ યાકુબ ગુરુજી દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે હાલની જે ભરૂચની પરિસ્થિતિ છે, કેવી રીતે લોકો chaitarvasavaને આવકાર આપી રહ્યા છે, કાર્યકર્તાઓને આવકારી રહ્યા છે, શું માહોલ છે હાલનું ભરૂચનો, તે વિશે તેઓ પોતાના નિવેદનમાં જણાવી રહ્યા છે. પહેલા તો યાકુબ ગુરુજી શું કહી રહ્યા છે તે જોઈ લો.
હું યાકુબ ગુરજી, Bharuch Lok Sabha in charge, Aam Aadmi Party. આજે લોકસભાની ચૂંટણીની તૈયારીઓની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ભરૂચની લોકસભા બેઠક સમગ્ર ગુજરાતમાં આજે ખૂબ જ ચર્ચિત છે. કારણ એનું એટલું છે કે એક સામાન્ય પરિવારમાંથી આદિવાસી સમાજના યુવાન વયે ધારાસભ્ય બને છે, ધારાસભ્ય બનીને લોકોના કામ કરે છે, લોકોમાં લોકપ્રિય બને છે, વિવિધ પ્રકારના મુદ્દાઓ પર લોકોની મદદે પહોંચે છે. આમ ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં માનવસર્જિત પૂર આવ્યું ત્યારે આ ચૈતરભાઈ પોતાનો મત વિસ્તાર ના હોવા છતાં પણ અન્ય વિસ્તારોમાં પહોંચી ગયા, લોકોની મદદ કરી, ખેડૂતોની મદદ કરી. યુસીસીનો મુદ્દો હોય તો એમાં પણ એમને પોતાના સમાજને હક અપાવવા માટે અવાજ ઉઠાવ્યો. ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર જે યોજનાઓ આદિવાસી પરિવારો માટેની હતી, જે કાગળ પર હતી, એમાં ભ્રષ્ટાચાર થતો હતો, એને ખુલ્લી પાડી અને આદિવાસીઓની સુધી એમનો હક પહોંચે એવી વ્યવસ્થા એમને બનાવી. આના કારણે ચૈતરભાઈ લોકોમાં લોકપ્રિય થયા. ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું અને ભારતીય જનતા પાર્ટી એમની ઉપર એક ખોટો કેસ કર્યો. આજે ચૈતરભાઈ અને એમનો પરિવારને ભારતીય જનતા પાર્ટી ત્રાસ આપી રહી છે. આનાથી લોકોની અંદર ચૈતરભાઈ પ્રત્યેની લાગણી વધી છે, પ્રેમ વધ્યો છે, વિશ્વાસ જન્મ્યો છે. કારણ કે એક ભારતીય જનતા પાર્ટી જેવી તાનાશાહી સત્તા સામે એક આદિવાસી યુવાન અડગ રહીને આજે લડી રહ્યા છે. કોઈ પણ જાતના લોભ અને લાલચમાં આવ્યા નથી. આટલું બધું થયા છતાં પણ આજે પણ એક સંઘર્ષ કરે છે અને આનાથી લોકો પ્રભાવિત થયા છે. અમારા જેવા લોકો, અમે જ્યારે આજે લોકસભા વિસ્તારમાં ચૈતરભાઈના કામ માટે કે આમ આદમી પાર્ટીના કામ માટે જઈએ છીએ ત્યારે લોકો અમને ઉત્સાહથી આવકારે છે, કારણ કે અમે ચૈતરભાઈના કાર્યકર છે, અમે આમ આદમી પાર્ટીના કાર્યકર છે. આ વાતાવરણ આજે ભરૂચ લોકસભામાં ઊભું થયું છે. ભરૂચ લોકસભાની આવનારી આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માટે કપરા ચઢાણ છે. આજે એવું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી પાસે ઉમેદવાર નથી, કારણ કે ચૈતરભાઈની સામે લડી શકે એવો કોઈ ઉમેદવાર નથી. છ છ ટર્મ સુધી ચૂંટાયેલા ભાજપના સાંસદ આજે ચૈતરભાઈની સામે વામણા પુરવાર થયા છે. 7મી તારીખે ચૈતરભાઈના સમર્થનમાં એક જનસભા, જાહેર સભા થવા જઈ રહી છે, જેમાં દિલ્હીના યશસ્વી મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સ્થાપક આદરણીય કેજરીવાલ સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી આદરણીય ભગવંત માનજી આવી રહ્યા છે. લોકો સામૂહિક રીતે ઉત્સાહથી સ્વયંભૂ આ સભામાં જોડાવા માટેની તૈયારીઓ કરી રહ્યા છે. 1 લાખથી વધુની જનમેદની અહીંયા ભેગી થવાની છે. ત્યારે એવું ચોક્કસ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી માટે 26માંથી 26 બેઠકો મેળવવાનું સપનું આ વખતે પૂરું નહીં થાય એ વાત નિશ્ચિત છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
જેવી રીતે યાકુબ ગુરુજી દ્વારા પહેલાં તો પોતાની વાત સમક્ષ જે મૂકી છે, તેમણે એવું કહ્યું છે કે chaitarvasava ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પણ આરોપ કર્યા છે અને કહ્યું છે કે તેમના પરિવારને પણ ત્રાસ આપવામાં આવી રહ્યો છે. વાત આટલેથી ન અટકતા જેવી રીતે હાલ કેમ્પેન આમ આદમી પાર્ટીનું ભરૂચ સીટ અને જે આજુબાજુના તાલુકાઓ છે ત્યાં ચાલી રહ્યું છે તે લઈને પણ તેમણે વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા કરી છે અને આગામી સમયમાં chaitarvasava માટે લોકોનો ઉત્સાહ છે તે વધતો જઈ રહ્યો છે તે વાત પણ તેમણે કરી છે. હવે જોવાનું એ રહ્યું કે ત્યાંની જનતા એટલે કે જે મતદારો છે તે કોના તરફ જાય છે, ભારતીય જનતા પાર્ટી તરફ જાય છે, આમ આદમી પાર્ટી તરફ જાય છે કે પછી કોંગ્રેસ તરફના? આ વખતે ચૂંટણી ગુજરાતમાં એલાયન્સ સાથે થાય છે કે પછી ઇન્ડિવિજ્યુઅલ ચૂંટણી તમામ ઉમેદવારો લડશે, તે તમામ બાબતો હવે ભવિષ્યના ગર્ભમાં રહેલી છે. પરંતુ જે રીતે એક બાદ એક પ્રતિક્રિયાઓ નેતાઓની સામે આવી રહી છે ને chaitarvasavaને લઈને એક માહોલ બનતો દેખાઈ રહ્યો છે, તેના કારણે હવે જોવાનું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી આ મામલે શું નવી રણનીતિ છે તે ભરૂચ લોકસભાની સીટ ઉપર બનાવે છે, તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. લોકસભાની સીટ ભરૂચની અને chaitarvasavaથી જોડાયેલા જે સમાચારો છે સતત અમે તમારા સમક્ષ મૂકતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.